મારું નામ પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ છું. આ બે દિવસ પહેલા એને જે આ બધું ઘટના થઈ, હું તારનો એની જોડે જ છું. એને મને પહેલે કહ્યું હતું, ભાઈ, મેં આવું કોઈ દા ખોટું પગલું નહીં ભર્યું અને આવા ખોટા મારા ઉપર આક્ષેપ મૂકવા માટે, બોલાવવા માટે મારપીટ કરે છે. મેં મારી રૂબરૂ દેખતા એને મારતા હતા પીએસઆઈ ભરવાડ. મેં હાથ જોડીને ના પાડી હતી તો એને મારતા હતા, બરોબર, ખોટે ખોટું બોલાવવા માટે કે આ નહીં કર્યું, નહીં કર્યું. મને રોજે કહેતો હતો, ભાઈ, મેં આ નહીં કર્યું, અને આ પગલું એને લીધું, બરોબર. આના છઠ્ઠા મહિનામાં એવો વીસથી બાવીસ લાખ રૂપિયા એને ગામમાં વેચ્યા છે. જે બોનસ બોનસ પેટે જે દૂધ મંડળીનું જે બોનસ આવે એને કરવું હોત તો એ વીસ લાખ રૂપિયામાં જ ના ગાત, તો ત્રણ લાખ બત્રીસ રૂપિયામાં.
એને કરવું છે તે બંધ ના કરવું.
હું એમ કહેવા ત્યારથી મને મારો ભાઈ સાચો જ છે, બરોબર, અને મારે તો ન્યાય જોઈએ છે, મારે બીજું કશું જ નહીં. પ્લસ બીજું જે પીએસઆઈ ભરવાડ છે, જે હોય એક્સ વાય ઝેડ બીજા સાહેબો, એને મારે સસ્પેન્ડ જોઈએ, બરોબર, અને મને મારો ન્યાય મારો ચોખ્ખે ચોખ્ખો મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ.
બસ મારી આ અપેક્ષા છે અને આ રજૂઆત છે.
રજૂઆત છે. ના, એફઆરઆઈ બાકી પાટે પછી.
મુદ્દે આવડે નહીં, બધું કાર્યવાહી પૂરી થશે તે પછી મુદ્દે સ્વીકારવામાં આવશે, તે વગર કશું સ્વીકારીશ નહીં હું.